થોડીવારમાં જ ગુજરાત વિધાનસભામાં રજૂ થશે વર્ષ બે હજાર પચીસ અને છવ્વીસનું અંદાજપત્ર. આ વર્ષના બજેટની થીમ છે વિઝન વિકસિત ગુજરાતનું, મિશન જનકલ્યાણનું. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ અને નાણામંત્રી કનુભાઈ દેસાઈએ બજેટને ગણાવ્યું પ્રજાલક્ષી, રાજ્યના સર્વાંગી વિકાસ પર ફોકસ. ગુજરાત વિધાનસભાના બજેટ સત્રના બીજા દિવસની પ્રશ્નોત્તરી કાળથી શરૂઆત. આઈપીએસ અધિકારીઓની ઘટ અંગે કોંગ્રેસે પૂછેલા સવાલ પર ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ આપ્યો જવાબ. કહ્યું, રાજ્યમાં દસ આઈપીએસની ઘટ. મંત્રી ઋષિકેશ પટેલે કહ્યું, ચાલુ વર્ષે ત્રીસ આઈએએસ અધિકારીઓ થશે ઉપલબ્ધ. અંદાજપત્રની પોથીમાં જોવા મળી આદિવાસી સંસ્કૃતિ અને કચ્છી ભાતીગળ કલાની ઝલક. લાલ રંગની પોથી પર બારસો વર્ષ જૂની વારલી ચિત્રકલા અને કચ્છની આહિર ભરતકળાની બોર્ડર. બજેટની પોથીમાં અશોક સ્તંભ પણ દર્શાવાયો. દિલ્હીના ચોથા મહિલા મુખ્યમંત્રી બન્યા રેખા ગુપ્તા. ઉપરાજ્યપાલે લેવડાવ્યા મુખ્યમંત્રી પદના શપથ. પ્રવેશ વર્મા, મનજિંદરસિંહ સિરસા સહિત છ ધારાસભ્યોએ પણ લીધા મંત્રી પદના શપથ. સત્યાવીસ વર્ષ બાદ દિલ્હીમાં ભાજપની સરકાર. રામલીલા મેદાનમાં એનડીએનું શક્તિ પ્રદર્શન. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી, કેન્દ્રીય મંત્રીઓ ઉપરાંત ભાજપ અને એનડીએ શાસિત રાજ્યોના મુખ્યમંત્રીઓ અને નાયબ મુખ્યમંત્રીઓની ઉપસ્થિતિ. મહાકુંભ અંગે અફવા ફેલાવતા તત્વો સામે કાર્યવાહી. પાકિસ્તાનના વિડીયોને મહાકુંભનો ગણાવનાર સોશિયલ મીડિયા હેન્ડલ સામે પોલીસ ફરિયાદ. વિપક્ષની નિવેદનબાજી અને ખોટા વિડીયો અંગે મુખ્યમંત્રી યોગી આદિત્યનાથે સાધ્યું નિશાન. રાજ્યના મહત્તમ તાપમાનમાં ક્રમશઃ વધારો. અમદાવાદ, ડીસા, ગાંધીનગર મહત્તમ તાપમાન પાંત્રીસ ડિગ્રી. વહેલી સવાર અને રાતને બાદ કરતા દિવસે ગરમીનો અહેસાસ. અને ચેમ્પિયન્સ ટ્રોફીમાં આજે ભારતની પહેલી મેચ. દુબઈમાં બાંગ્લાદેશ સામે મુકાબલો. બપોરે અઢી વાગે શરૂ થશે મેચ. ગઈકાલે રમાયેલી પહેલી મેચમાં યજમાન ટીમ પાકિસ્તાનને ન્યૂઝીલેન્ડે સાહીઠ રને હરાવ્યું.